શું થયું તું તારી યારે?
મારું નામ ગેડિયા કૃષ્ણા કમલેશભાઈ છે. હું સાતમું ભણું છું અને ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળા નંબર 9માં અભ્યાસ કરું છું. એક છોકરાની મેં વાયરલ નથી કરી, પણ બીજા કોકે કરી દીધી ને એમાં એ છોકરાએ મારું નામ દીધું હતું, પણ એ સરે મને ટીનનો પાઇપ આવે ને એનાથી માર્યો હતો ઓફિસમાં રાવી, અને એ રીતે માર્યો, હું હાલી એના રાખતો એ રીતે માર્યો.
ક્યાં ક્યાં વાગ્યું છે તને?
આ વામાં ન્યા બધે, વામાં પાછળ બધે.
હું ગેડિયા કૃષ્ણાની મમ્મી બોલું છું. એ જ્યારે આવ્યો ને ત્યારે ચૂપચાપ હતો. ત્યારે મને કાલે એમ જ કીધું હતું કે ના, મારા પપ્પા આવશે ને ત્યારે હું બધું કહીશ. મેં તો સારું, મેં તો એવું તે સોચ્યું, મેં તું તારા પપ્પાને કહીશ. તો એ કે કાંઈ નહીં મમ્મી, કે મારા પપ્પા આવે ને ત્યારે કહું બધું. તો પછી સાંજે છે ને અમારા સાસુ સસરા બધા બહાર હતા, એ સાંજે આવ્યા ને ત્યારે કીધું મારા કિસલાએ કીધું એ કે મમ્મી, કે મને છે ને મિત્ર સરે કે માર્યો. મેં તો, મેં તું કાં માર્યો? મેં તો તે એવું તે શું કર્યું? તો તને સાહેબે માર્યો. મેં તો તારા કંઈક વાંક હશે. તે કે ના મમ્મી, કે મારો વાંક નથી, કે તોય મને માર્યો. તો મેં તો કાં, મેં તો શું માર્યું હતી? કે મને સ્ટીલના પાઇપે ને પાઇપે મને માર્યો. તો મેં તો ક્યાં માર્યો હતી? કે મને જો રોતો રોતો એને બતાવ્યું. પછી મેં એના પપ્પાને કીધું અને એમ મારા દેર છે ને પ્રકાશભાઈ, એને કીધું. તો એને પછી અમે પછી તે પછી એને બહુ લાગવા માંડ્યું, એને દુખાવો બતાવવા માંડ્યો ને તો પછી અમે દવાખાને લઈ ગયા એને. પછી ત્યાંથી અમે અન્ય પોલીસ સ્ટેશને ગયા.
શું થયું તું તારી યારે?
મારું નામ ગેડિયા કૃષ્ણા કમલેશભાઈ છે. હું સાતમું ભણું છું અને ડૉક્ટર આંબેડકર.